India nine News, Mirror of Truth.
ભુજના કુંભાર મોંહમ્મદ ફરહાન એ પોતાના શારીરિક રીતે હાથ ન હોતા છતાં પણ મહેનતથી ધોરણ દસમાં એકોતેર ટકા લાવી આવ્યા. મારું ભવિષ્ય મારું ભણતર બનશે એવો વિશ્વાસ મારો. હાલમાં ચાલતા એસએસસી અને એચએસસીનું રિઝલ્ટ પરિણામ જાહેર થતાં ઘણા વિદ્યાર્થીઓ પાસ થયા અને ઘણા નાપાસ થયા. એવો જ એક ઉદાહરણ આપતા ભુજના કુંભાર મોહમ્મદ ફરહાનભાઈએ પોતાના શારીરિક રીતે હાથ ન હોવા છતાં પોતાની મહેનતથી ધોરણ દસમાં એકોતેર ટકા લઈ આવ્યા. મોહમ્મદ ફરહાનભાઈએ ભવિષ્યમાં સીએ બનવાનું સપનું છે, એટલે તે ભવિષ્યમાં આગળ વધવા માટે ધોરણ અગિયાર કોમર્સ કરવાનો નિર્ણય લીધો છે અને એમની આશા છે કે જરૂર બનશે. ફરહાનનો માર્ગ અકસ્માત થતા તેમનો હાથ ગુમાવ્યો હતો, ત્યારથી આજ સુધી તે પોતાની જાતે મહેનત કરી અને સાથે બાયડ મોહમ્મદ હુસેનભાઈએ અને અશફાક સોનેજી અસ્માઈ ક્લાસીસના શિક્ષકે મહેનત કરી આજે ધોરણ દસમાં પાસ થઈ ગયા અને તે અન્ય લોકો જે નાપાસ થયા તેમને જીવતો જાગતો ઉદાહરણ પાડ્યો ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને સમાજનું નામ પણ રોશન કર્યું હતું, જે કાર્યમાં અશફાક સોનેજી અને એમઆઈ બાયડનો સહયોગ મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.